અમદાવાદમાં આર્યવ્રત ફિલ્મ દ્વારા રીયલ gujarat ફેશન આઇકોન સીઝન વન ગ્રાન્ડ ફિનાલે યોજાયો. આર્યવર્ત ફિલ્મના ઓર્ગેનાઇઝર હર્ષ મકવાણા તેમજ પીઆર ઇન્સ્ટિટ્યૂટના સપોર્ટથી બાળકો મિસ્ટર એન્ડ મિસિસ મિસના એવોર્ડથી ઘણા બધા મેલ ફિમેલ ભાગ લેનારને એવોર્ડ એનાયત કરવામાં આવ્યા, જેમાં costume partner G J three wedding studio, trophy partner Nick films તથા ફોટોગ્રાફર જે કે સ્ટુડિયો તેમજ makeup partner Heer bridal studio, Aryavrat film Raj Tank અને દીક્ષિત કાનાનીના સપોર્ટથી સફળ બનાવવામાં આવ્યો. મહેમાનોમાં કેયુરભાઈ જાની, પ્રિયંકાબેન, નીતિશભાઈ પંચાલ, ભૂમિકાબેન પંચાલ સાથે મયુર ઠક્કર, પાર્થભાઈ કોટક તથા મુખ્ય મહેમાન તરીકે અમદાવાદના એસીપી આરજી ભાવસાર ઉપસ્થિત રહ્યા હતા.
आपका इंट्रोडक्शन दीजिए, introduction.
Yato bhava tata bhavati is mantra of my life. Meaning of this mantra, you become what you believe. Hey, I am Aditya Oza from Valsad. My aspires, my hobbies are playing garba and dancing and modeling. Thank you.
Sanjeev Rajput, S nine news, Ahmedabad.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.